ખુશ છું, બહુ ખુશ છું. અહીંયા તમે જોઈ શકો કે પચીસ ત્રીસ લોકો અને ખરેખર જોવા જઈએ તો અહીંયા લગભગ ચાલીસ જેટલા તો સ્ટાફ મિત્રો, પોલીસ કર્મીઓ આવી ગયા છે. તેમ છતાં પણ અમે બહુ ખુશ છીએ. અમને અંદર નથી જવા દેતા, મળવા માટે નથી લઈ જતા, તો પણ હું ખૂબ ખુશ છું. અમને કીધું એ તમે અહીં બેઠા રહ્યો કે ઘરે જતા રહો, તેમ છતાં પણ હું બહુ જ ખુશ છું. કદાચ તમે લોકો નહીં આવો તો પણ અમે ખુશ જ છીએ, કેમ કે અમે પહેલેથી પાંત્રીસ જણા જ લડીએ, અમે હજારો લોકોને મેસેજ પહોંચાડીએ છીએ.
આ યુવકની વેદના તેની હસીમાં સાફ દેખાઈ આવે છે. આ યુવકનું નામ છે tejas majethiya. સરકારી નોકરીની તૈયારી કરતો આ યુવક હવે ભ્રષ્ટાચારી તંત્ર સામે કંટાળી ગયો છે, છતાં તે ખૂબ જ ખુશ છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વારંવાર સરકારી ભરતીમાં છબરડાઓ સામે આવે છે. જે યુવાઓ આપણા દેશનું ભવિષ્ય અને ધન કહેવાય છે તે યુવાઓની હાલત અત્યારે ખૂબ જ દયનીય બની ગઈ છે. કેમ પોતાનો હક મેળવવા વારંવાર સરકાર વિરુદ્ધ આ યુવાઓને મેદાને આવવું પડે છે? આપણા શિક્ષણ મંત્રીને આ યુવાઓની કોઈ દરકાર જ નથી. શિક્ષણ મંત્રી દ્વારા આ યુવાઓ સાથે અશોભનીય વર્તન કરવામાં આવે છે. યુવતીઓ સાથે પણ અભદ્ર ટિપ્પણી કરવામાં આવે છે. હવે તો યુવાઓ પણ થાકી ગયા છે સાહેબ. ત્યારે આ યુવાઓએ પણ હવે સરકાર સામે પોતાના હથિયાર નીચે મૂકી દીધા. સરકારથી નિરાશ થઈ યુવાઓ સરકાર સામે લડવા પણ હવે નથી માંગતા. ત્યારે જે વિદ્યાર્થીઓ આંદોલનમાં નથી આવ્યા તેમને અને સરકારને હસતા મુખે પોતાની હૈયાવરાળ ઠાલવતા tejas majethiya શું કહી રહ્યા છે તે સાંભળીએ.
મારું નામ tejas majethiya છે અને આજનો દિવસ મારો ખૂબ જ સારો રહે છે, ખૂબ જ સારો. હું ખુશ છું, બહુ ખુશ છું. કેમ કેમ કે મેં સો જેટલા ગ્રુપમાં મેસેજ લખ્યો કે અઢારસો ને બાવનના જે આપણા ચિત્તા જેવા ભાઈઓ છે, સુરજભાઈ અને દિલીપભાઈ, એ હરમેશ ભરતી માટે આવતા, તો એને આપણે ખંભેથી ખંભો મળાવીને એમને ટેકો આપવો જોઈએ. એ માટે મેં સો જેટલા ગ્રુપમાં બે હજાર ઉમેદવારોને પર્સનલ મેસેજ કર્યા. તેમ છતાં પણ આજે ત્રીસ પાંત્રીસ લોકો જ આવ્યા, એટલે હું ખુશ છું, બહુ ખુશ છું. અહીંયા તમે જોઈ શકો કે પચીસ ત્રીસ લોકો અને ખરેખર જોવા જઈએ તો અહીંયા લગભગ ચાલીસ જેટલા તો સ્ટાફ મિત્રો, પોલીસ કર્મીઓ આવી ગયા છે. તેમ છતાં પણ અમે બહુ ખુશ છીએ. અમને અંદર નથી જવા દેતા, મળવા માટે નથી લઈ જતા, તો પણ હું ખૂબ ખુશ છું. અમને કીધું એ તમે અહીં બેઠા રહ્યો કે ઘરે જતા રહો, તેમ છતાં પણ હું બહુ જ ખુશ છું. કદાચ તમે લોકો નહીં આવો તો પણ અમે ખુશ જ છીએ, કેમ કે અમે પહેલેથી પાંત્રીસ જણા જ લડીએ, અમે હજારો લોકોને મેસેજ પહોંચાડીએ છીએ. ટ્વિટર હોય, ટેલિગ્રામ હોય, યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, બધામાં અમે લાઈવ થઈ થઈને બધાને કીધું કે તમે આવજો ભાપલા, આવજો આવજો. તેમ છતાં કોઈ ના આવ્યા તો પણ હું બહુ જ ખુશ છું, ખુશ છું. એની એટલી લિમિટ કે આજનો દિવસ મારો સોના કરતાં મોંઘો છે, એટલો હું ખુશ છું. તમે ભરતી માટે આંદોલન કરવા નહીં આવતા, સરકારને રજૂઆત કરવા નહીં આવતા, તો પણ હું બહુ ખુશ છું. અને ભરતી આવવાની નથી તો પણ હું ખુશ જ છે.
ગુજરાત સરકાર સાચું કહે છે, ગુજરાતમાં વિકાસ તો થયો છે ખરેખર, કારણ કે tejas majethiya જેવા આપણા ગુજરાતના યુવાઓ ખૂબ જ ખુશ છે. શું આ છે આપણી ગુજરાત સરકાર? ગુજરાત સરકારને મારું કહેવું છે કે હવે તમે જ્યારે પણ વિકાસની મોટી મોટી વાતો કરો ત્યારે આ યુવાઓની લાચારી અને આ યુવાઓ જે રોડ ઉપર રઝળી પડ્યા છે તેમને ભૂલશો નહીં. ગૌણ સેવા પસંદગી મંડળ પોતે પેપર કાઢતી એજન્સી વિરુદ્ધ ફરિયાદો કરી છે અને પોતે સ્વીકારે છે કે ગોટાળા તો થયા છે. ગૌણ સેવા પસંદગી મંડળનું કહેવું છે કે અમે એજન્સીને કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કર્યો, અમે તેમને મેલ પણ કર્યો, પરંતુ તેમણે અમને કોઈ જવાબ આપ્યો નથી. તો અહીં સવાલ એ ઊભો થાય છે કે એવું તો શું છે કે વારંવાર સરકારી ભરતીઓમાં આટલા આટલા છબરડાઓ થાય છે, છતાં પેપર કાઢવાનો કોન્ટ્રાક્ટ આ જ એજન્સીને આપવામાં આવે છે. ખેર, લાખો યુવાનો પરીક્ષાઓની તૈયારી કરતા રહેશે, પેપરો ફૂટતા રહેશે અને તેમની અટકાયત પણ થતી રહેશે, પરંતુ આપણે ગુજરાતનો યુવા ખુશ જ છે. ત્યારે આવા tejas majethiya વિશે, ગુજરાતના યુવાઓ વિશે, જે અત્યારે ગુજરાતનું યુવાધન રોડ અને રસ્તાઓ પર રઝળી પડ્યું છે, તેના વિશે તમારું શું કહેવું છે? આપણા શિક્ષણ મંત્રી અને જે ગુજરાત સરકારની આ પેપર રીતિ જે પેપરો ફૂટ્યા કરે છે તેના વિશે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.